હેલ્થ એન્ડ ફાઉન્ડેશન દ્વારા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આરોપીઓ અધૂરા પાસે જન્મેલા બાળકોમાં જોવા મળે છે અને જે આંખોના પડદાનો રોગ છે, જેની યોગ્ય સમયે સારવાર ન મળે તો બાળક આંખોની દૃષ્ટિ ગુમાવી શકે છે. ત્યારે આ કાર્યક્રમમાં રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી અંગે આંખોના પડદાના નિષ્ણાંત ડોક્ટર દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે આપણે આરઓપી એટલે રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી, જે પ્રીમેચ્યોર ચિલ્ડ્રનમાં બ્લાઇન્ડનેસ થાય છે, એ રોગ બચાવવા માટેનો આ કાર્યક્રમ યોજ્યો છે. 34 વીકથી પહેલાં બાળક જન્મે અથવા તો એનું જન્મનું વજન 2 કિલોગ્રામથી ઓછું હોય એવા બાળકોને આંખના પડદા વિકસિત થતાં રોકાઈ શકે છે, જેને રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી કહેવાય, આરઓપી, અને એના લીધે અંધાપો આવી શકે છે. એટલે આવા બાળકો પ્રીમેચ્યોરલી જન્મે અને એક મહિનાની અંદર જો એનો પડદો ચેક ના થાય તો ઘણી વખત એક મહિનાની અંદર જ બાળક આંધળું થઈ જતું હોય છે. અને એના માટે અમે છેલ્લા 12 વર્ષથી એક સ્ક્રીનિંગ પ્રોજેક્ટ ચલાવી રહ્યા છીએ, જ્યાં ટેલિમેડિસિનની મદદથી અમે દરેકે દરેક પબ્લિક અને પ્રાઇવેટ સેક્ટર એનઆઈસીયુમાં જઈ અને આ બધા પ્રીમેચ્યોર બાળકોના પડદાની તપાસ કરીએ છીએ અને અંધત્વ બચાવીએ છીએ.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના હીરાપુર ગામની સીમમાં આવેલ ફાર્મ હાઉસમાંથી પોલીસે ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપ્યું છે.